નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/4/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જસદણ 3320થી 4921 રૂપિયા સુધી, વાંકાનેર 3222થી 4823 રૂપિયા સુધી, જેતપુર 3580થી 4637 રૂપિયા સુધી, બાબરા 3451થી 4832 રૂપિયા સુધી, હળવદ 3521થી 4821 રૂપિયા સુધી, પાટડી 3503થી 4721 રૂપિયા સુધી, જુનાગઢ 3250થી 4763 રૂપિયા સુધી, બોટાદ 3231થી 4923 રૂપિયા સુધી, અમરેલી 3360થી 4728 રૂપિયા સુધી, ધ્રોલ 3320થી 4721 રૂપિયા સુધી, મહુવા 3214થી 4863 રૂપિયા સુધી, પોરબંદર 3080થી 4632 રૂપિયા સુધી, રાજકોટ 3920થી 4821 રૂપિયા સુધી, જામનગર 3328થી 4612 રૂપિયા સુધી, ગોંડલ 3214થી 5063 રૂપિયા સુધી, મોરબી 3214થી 4721 રૂપિયા સુધી, ધાંગધ્રા 3580થી 4725 રૂપિયા સુધી, ઉપલેટા 3356થી 4621 રૂપિયા સુધી, ધારી 3623થી 4063 રૂપિયા સુધી, ઊંઝા 3500થી 5700 રૂપિયા સુધી, થરાદ 3369થી 4821 રૂપિયા સુધી, હારીજ 3325થી 4790 રૂપિયા સુધી, રાધનપુર 3360થી 4621 રૂપિયા સુધી, કડી 3308થી 4522 રૂપિયા સુધી, સમી 3230થી 4621 રૂપિયા સુધી, નેનાવા 3230થી 4823 રૂપિયા સુધી, વારાહી 3650થી 4752 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4752 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.